ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં બની મારામારીની ઘટના. કુંભારવાડા મોક્ષમંદિર પાછળ આવેલ વીરમેઘનગર વિસ્તારમાં દંપતી પર કરાયો હુમલો. દારૂ મૂકવાની ના પાડતા અગાઉ થયેલી માથાકૂટને લઈને હુમલો કરાયો હોવાનો ઇજાગ્રસ્ત દ્વારા કરાયો આક્ષેપ. વીરમેઘનગરમાં ભાડેથી રહેતા દંપતી સાથે દારૂ મૂકવા બાબતે અગાઉ થઈ હતી માથાકૂટ. દંપતી સાથે બોલાચાલી કરી હથિયાર સાથે હુમલો કરાતા પતિ પત્નીને ઈજા પહોંચતા સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા. સમગ્ર ઘટના અંગે ઈજાગ્રસ્ત દંપતી દ્વારા પોલીસ ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ ભાઈ?
અબ્બાસ બાબુભાઈ મુલતાની.
કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
વીર મેઘનગર, કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ.
બનાવ શું થયો ભાઈ?
બનાવમાં એવું છે કે માણસને દારૂ મૂકવાની ના પાડી હતી અને એ આવારા તત્વ વોન્ટેડ છે, કોઈ પોલીસ એને પકડી શકતી નથી અને એ ખોટી તાનાશાહી કરે છે અને ગાયત્રી બેનના ઘરે આવે છે ને આજે અમે એને ના પાડી અને કાલે રાતે દારૂ મૂકવો હતો અને એ ગાડી એની એને મેમો આવ્યો છે આજે સવારે, એ મને ખબર છે. એ આજે મને દારૂ મૂકવાનું કીધું હતું, મેં એને ના પાડીને એના કારણે એને આ બધો વહીવટ કર્યો છે.
શું બનાવ શું થયો?
બનાવમાં કાંઈ નહીં, સીધો જીવલેણ હુમલો. મેં મૂકવાની ના પાડીને એટલે, કેમ કે હું ભાડે રહું છું એટલે એને એમ કહેવાનું કે ભાઈ તું ભાડે રહેશો તારે હું લેવા દેવા, બસ ખોટી તાનાશાહી. આજ મારા ઘરના ઉપર ઘા કર્યો ને મારી ઉપર તે ભાલીએ ઘા કર્યા છે ને દાઉદે ધોકા મારે. વોન્ટેડ છે તે છતાંય ખુલ્લે આમ કુંભારવાડા વિસ્તારમાં રખડે છે, એ કોઈ પોલીસ એને પકડતી નથી.
બીજું શું?
અને એ ગાયત્રી માસીના ઘરે આવે છે અને નરેશભાઈની બધા એની હારે મળેલા છે.
કેટલા જણા હતા મારું?
5થી 6 જણા.
શું નામ?
એ પહેલા તે રિવોલ્વર લઈને આવ્યો હતો એ.
નામ શું?
દાઉદ રાઠોડ.
બીજું?
અને ભાલી એની હારે હતો.
કેટલા જેન્ટ્સ કેટલા હતા?
રીટો ગુનેગાર છે, કૌશિક, આ કલ્પેશ ગજ્જર, ધર્મેશ ગજ્જર અને નરેશભાઈ, એ લોકો હાથે પગને માથા બધા છે ને તોડભાંગ કરીને અહીંયા હાજર થવાના છે, દવાખાને ટ્રીટમેન્ટ લેવા આવવાના છે. પણ મારી માથે છે ને તાનાશાહી છે ખોટે ખોટી. અમે એકલા રહેવીશ ને એટલે અમારા મકાન માલિકને એને ફોન કર્યો તો ખાલી કરાવો, તો એ કે એ બિચારાનો વાંક શું છે? મેં કીધું કેમેરા ચેક કરી લો, અમારા ઘરે કોઈ આવતું હોય તો.
બેનને અત્યારે પ્રેગ્નેન્ટ છે કે
આ પ્રેગ્નેન્ટ છે ને એની ઉપર છે ને ઢળીને મારતા હતા, મુકાવો પડ્યો ને એમાં ભાલી અને દાઉદે મારી ઉપર જીવલેણ હુમલો કર્યો છે. તો વોન્ટેડ માણસ છે આટલા મહિનાથી, તો મારી ઉપર હુમલો કઈ રીતે કરી શકે?
ઓકે.